જોઈ લીધું?
હા.
જીવ બાળી લીધો?
ના, એવું કંઈ નથી.
<laughs> તો કોઈ ભૂલ કરી હોય એવું લાગે છે.
હા, એનું ખેતર અને મારું ખેતર એક જ શેઢે છે. એની ઉપજ જુઓ અને મારી ઉપજ.
એમાં ખેતરનો નહીં, બિયારણનો વાંક છે. એગ્રો જીવનનું ઉચ્ચ ગુણવત્તાવાળું Lagadi બીજી ટુ કપાસ બિયારણ વાવો અને સર્વશ્રેષ્ઠ ઉત્પાદન મેળવો.
હમ.
ખિલ્લા મૂળવાળી જાત વિષમ પરિસ્થિતિમાં ટકી રહે. રૂવાટીવાળા પાંદડા હોવાથી ચૂસ્યા જેવી જીવાતો સામે રક્ષણ આપે છે. પિયત અને મધ્યમ પિયત માટે અનુકૂળ જાત છે.
હમ.
ટૂંકી ઘડીએ ફાલ અને એક જીંડવાનું વજન પાંચથી છ ગ્રામ હોય છે.
હે?
ફોન છે?
હા.
તો નંબર લખો, સાત શૂન્ય નવ છ પાંચ શૂન્ય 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 એક એક.
હા હા. હા હા.
વધુ જાણકારી માટે આજે જ બ્રોશર મંગાવો.
હમ.
એગ્રોજીવનનું બોલગાર્ડ ટુ કપાસ બિયારણ, ઉપજ ઢગલાબંધ.